નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું Rajpipla આવેલો છું. મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે Astha Tusharsinh Solanki. એમના મમ્મી પપ્પા છે. તુષારસિંહ મારા મિત્ર પણ છે અને પોતે સ્કૂલમાં પ્રિન્સિપાલ છે. એમના મમ્મી પણ ટીચર છે. તો તુષારસિંહ, મારી ચેનલ પર સ્વાગત છે. બેટા, તારું પણ સ્વાગત છે પહેલાં તો. અચ્છા, હવે પહેલો સવાલ કે 96% લાવવા એટલા બધા ઇઝી હોતા નથી, બરાબર? દસમાનું બોર્ડનું જે એક્ઝામ હોય છે એનો હાવ હોય છે, એટલે ડર હોય છે વિદ્યાર્થીઓમાં.
હા.
તો તારા માર્ક્સ આવ્યા કેવી રીતના? એટલે વાંચવાનું શિડ્યુલ કેવી રીતના હતું અને શું તારું પ્લાનિંગ હતું તેના વિશે કંઈ વાત કરો.
શેડ્યુલ વિશે તો એમ કહું કે આખું વરસ રોજનું રોજ સ્ટડી કરવું પડે.
અચ્છા,
મેં 2 hours to 3 hours રોજનું રોજ સ્ટડી કરતી હતી ને before one month of exam મેં સ્ટડી અવર્સ 4 અવર્સ કરી દીધા હતા.
બરાબર. હમ hmm બરાબર બરાબર. અચ્છા, હવે તારી સ્કૂલનું શિડ્યુલ કેવો હતો?
સ્કૂલનું શેડ્યુલ સવારે 9થી સાંજે 5.
9થી સાંજે 5 વાગ્યા સુધી.
હા, પછી ટ્યુશનનો ટાઈમ સાંજે 5:30થી 7 વાગ્યા સુધી.
પછી ટ્યુશનનો ટાઈમ? 5:30થી 7 વાગ્યા સુધી. અચ્છા, પછી 7 વાગ્યા પછીનું શિડ્યુલ કેવું હતું?
પછી જમીને હોમવર્ક કરવાનું ને લેસન.
બરાબર. એટલે રાતના મોડે સુધી વાંચતી હતી?
હા.
કેટલા વાગ્યા સુધી?
12.
12 વાગ્યા સુધી. મોર્નિંગમાં કેટલા વાગે ઉઠવાનું?
7 વાગે.
7 વાગે. એટલે સવારે ઉઠી નથી?
ના, રાત.
ડેલી ડેલી રાતના જ વાંચવાનું શિડ્યુલ હતું, બરાબર.
હા. હા.
ઓકે. તુષારસિંહ, તમે પોતે સ્કૂલમાં પ્રિન્સિપાલ છો.
જી.
તમારી દીકરીને આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે તો તમારી અપેક્ષા પ્રમાણે બરાબર છે?
હમ.
એની મહેનત પ્રમાણે, એની મતલબ જે ગોલ હતો, જે મહેનત કરી એની પાછળ તમારું, તમે ટીચર તરીકે બહુ મોટું યોગદાન હશે 100%.
બિલકુલ. જી જી
કંઈ ગાઈડલાઈન મળી હશે?
જી, બિલકુલ. કે
હા
ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં તો એવું જ કીધું હતું દીકરીને કે ભાઈ, વોટ એવર જે પર્સન્ટેજ આવશે, 70 આવશે તોય ચાલશે, એટલે માથા ઉપર એક જાતનો લોડ નહીં.
હા, બરાબર.
હા, બટ એટલું કે ગીવ your best, તમે સૌથી સારામાં સારો તમારો પ્રયત્ન કરો.
હા, બરાબર બરાબર.
જોકે મારા સ્કેડ્યુલની અંદર થોડોક ટાઈમ હું તો ઓછો આપી શક્યો.
હમ.
વિશેષ એની અંદર જો યોગદાન હોય તો એના મમ્મીનું છે કે એમણે વધારે મહેનત કરી છે એની પાછળ.
મમ્મીનું છે, બરાબર છે. હમ હમ હમ.
એટલે ટેન્શન વગરનું વાંચન ઓછું રાખીએ આપણે, ભલે પણ કોન્ક્રીટ કરીએ જે કરીએ.
બરાબર
એ જ એને શિખામણ આપવામાં આવેલી કે ભાઈ, 10-12 કલાક વાંચીને પછી ભૂલી જવું એની કરતાં બેટર છે 4 કલાક ભલે વાંચીએ પણ કોન્ક્રીટ વાંચીએ.
બરાબર બરાબર છે. હમ હમ.
અને જે કદાચ એણે એપ્લાય સારામાં સારું કર્યું, જેથી કરીને એના પર્સન્ટેજ જે ગોલ ધારેલો એને આધારે ઘણા સારા આવ્યા અને આશા ઇન ફ્યુચર રાખીએ છીએ કે નીટમાં સારો સ્કોર કરી અને વિશેષ કંઈક આશા હોય કે ભાઈ ડૉક્ટરી લાઇનમાં આગળ વધે એવા પ્રયત્નો મેડિકલ લાઇનમાં જવાના છે એના.
બરાબર બરાબર. હમ હમ. બરાબર. મેડિકલમાં આગળ જવું છે, બરાબર છે.
બાકી જોઈએ પછી આગળ એમનો શું.
બાબુ, તમારો ટૂંકમાં પરિચય આપો, તમારું મૂળ વતન કયું અને?
હાજી, મારું મૂળ વતન, મારું નામ તુષારસિંહ ઈશ્વરસિંહ સોલંકી.
હા,
મૂળ વતન મારું સેંગપુર છે, અંકલેશ્વર તાલુકો.
અંકલેશ્વર તાલુકામાં. અચ્છા,
જી બિલકુલ. અને હું અહીંયા 2008થી એઝ અ ટીચર તરીકે જોઈન થયો હતો ગવર્મેન્ટ સ્કૂલ રાજપીપળાની અંદર.
બરાબર, Rajpipla. અચ્છા,
અને 14 વર્ષની જોબ પછી આ જ સ્કૂલની અંદર મારું after promotion as a class 2 તરીકે અત્યારે હું પ્રિન્સિપાલની અંદર આ જ શાળાની અંદર છું.
સ્કૂલનું નામ શું છે?
સ્કૂલ છે મારી સરકારી હાઈસ્કૂલ Rajpipla.
Rajpipla.
જી બિલકુલ.
અચ્છા, બેન તમારું નામ શું
મારું સોનલબેન તુષારસિંહ સોલંકી છે.
અને તમે કઈ સ્કૂલમાં જોબ કરો છો?
હું અહીંયા પ્રાઇવેટમાં જઉં છું, મહેશાની સ્કૂલમાં જઉં છું.
પ્રાઇવેટ સ્કૂલમાં જોબ કરો છો.
હા જી, હા.
અને તમારું એજ્યુકેશન?
મારું બીએસસી બીએડ એન્ડ પીટીસી.
અચ્છા, ઓકે. હવે તમારી દીકરી માટે તમને કેવી લાગણી થાય છે?
બહુ જ પ્રાઉડ ફીલ થાય છે અને હું ભવિષ્યમાં આવી નવી પ્રગતિ કરતી રહે એવી શુભેચ્છા મારી.
બરાબર બરાબર, હમ,
ને અમારે એક્સપેક્ટેશન પ્રમાણે એને અમારું આશીર્વાદ પૂરા એટલે પૂરું કર્યું છે.
બરાબર છે, સાચી વાત છે.
મને પ્રાઉડ ફીલ થાય છે કે આવું નવું.
પ્રાઉડ ફીલ થાય છે. ઓકે. અચ્છા, હવે બેટા, પપ્પાએ વાત કરી મેડિકલમાં જવાનું પ્લાનિંગ છે, તારું શું પ્લાનિંગ છે?
એ જ આગળ મેડિકલ, એમબીબીએસ.
મેડિકલમાં જવું, એમબીબીએસ કરવું છે.
હમ.
અચ્છા, હવે એક સવાલ કે તમારા ફેમિલીમાં અત્યારે ડૉક્ટર કેટલા છે, કોણ કોણ છે? છે કોઈ?
ના, નજીકમાં તો કોઈ નથી.
કોઈ જ નહીં મળે? કાકા મામાના મતલબ
કઝિનની દીકરી એમબીબીએસમાં છે.
હા, કઝિન ખુશી દીદી, જુહી સોલંકી.
કોણ છે? એટલે અચ્છા, ક્યાં છે એમનું ક્લિનિક?
એમનું નથી,
એટલે
ના, એકચ્યુઅલી
હજુ
જોબ કરે છે,
એમબીબીએસ,
સ્ટડી કરે.
સ્ટડી કરે છે?
હા.
હા, ચાલુ છે.
શામાં છે?
એ એમબીબીએસમાં છે અત્યારે, ભરૂચ એમનો
એમબીબીએસમાં જ છે.
હમ, ભરૂચ.
સ્ટડી ચાલે છે.
અચ્છા, ઓકે.
હા
હવે એમબીબીએસ પછી મતલબ એટલે એમાં પણ ઘણું બધું ફિલ્ડ હોય, એટલે ઓર્થોપેડિક સર્જન બનવું છે
હા,
હા હા, પ્લાસ્ટિક સર્જન.
કે એટલે શું કે એમાં પ્લાસ્ટિક સર્જન બનવું છે?
હમ.
એની પાછળનું કંઈ રીઝન?
બસ, કારણ કે મને બહાર જવાની વધારે ઈચ્છા છે અને તેનું પ્લાસ્ટિક સર્જનનું મોટે ભાગનું હબ ન્યુયોર્કમાં છે ને, એટલે મારે બનવું છે પ્લાસ્ટિક સર્જન.
બહાર જવું છે. હા, એટલા માટે જવું છે. ચાલો, બહુ જ જોરદાર, ખૂબ ખૂબ અભિનંદન સપનું જોવા બદલ પહેલાં તો. બરાબર ને? સપનું જુઓ તો સાચું પડે.
સપનું સાકાર થાય.
બરાબર, સાચી વાત છે.
હા
અચ્છા, હવે આપણા સમાજમાં દીકરીઓ જે ભણે છે એ હમણાં તો બહુ સારું ભણે છે, પણ ડૉક્ટર બહુ ઓછી છે આપણા સમાજમાં હજુ પણ, એટલે ગણ્યા ગાંઠિયા ડૉક્ટરો છે. એમાં તું ડૉક્ટર બને તો બહુ મોટી વાત ગણાશે, અને ખાસ કરીને તમારા સોલંકી પરિવારમાં એક ડૉક્ટરનો ઉમેરો થાય
હા
બિલકુલ બિલકુલ.
તો એ બહુ મમ્મી પપ્પા માટે પણ ગૌરવની વાત ગણાશે.
હા
હવે બીજો સવાલ કે આ સ્કૂલનું જે શિડ્યુલ હોય, મમ્મી પપ્પા પોતે ટીચર છે એટલે 100% એમનું ગાઈડલાઇન તો મળતું જ હોય, પણ સાથે સાથે ફ્રેન્ડ સર્કલ પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે.
હા હા.
તો તારી બેસ્ટ ફ્રેન્ડનું નામ શું?
ભવ્યા માછી.
અચ્છા, એના કેટલા પર્સન્ટેજ છે?
એના 91% છે.
91 છે.
હમ.
એટલે આ સવાલ એટલા માટે પૂછું કે આપણે જે એન્વાયરમેન્ટમાં રહેતા હોય ને તેની પણ બહુ અસર થતી હોય છે, બરાબર?
એની અસર પડે, હા.
અને આપણી જે સક્સેસ હોય ને એમાં ઘણા બધા લોકોનો રોલ હોય છે, ઘણા બધાનો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ફાળો હોય છે.
સારો હોય છે.
તો તારી જે આ સક્સેસ છે, મમ્મી પપ્પાનું તો એમાં ઇન્વોલ્વમેન્ટ છે જ, પણ બીજા કોને શ્રેય આપવા માગે છે?
મારી બેસ્ટ ફ્રેન્ડને, ભવ્યાને.
અને ટીચર્સ.
અચ્છા, શું બેસ્ટ ટીચર કોણ તારા?
અને ટીચર્સને, સ્કૂલ. સૌરભ સર.
કયો સબ્જેક્ટ લે છે?
એ સાયન્સ લે છે.
સાયન્સ લે છે.
હા.
અચ્છા, હવે તારું જે રિઝલ્ટ છે એમાં સૌથી હાઈએસ્ટ માર્ક કયા સબ્જેક્ટમાં છે?
મારા મેથ્સમાં છે 80 out of 80.
80 out of 80.
એટલે 100 out of 100 છે.
અચ્છા, અને સૌથી ઓછા?
100 out of. Gujarati 68.
Gujarati.
હમ.
એટલે ઓછું ફાવે છે કે હાર્ડ હતું પેપર, શું હતું?
ના, પેપર હાર્ડ નહોતું ને મને તો આશા જ નથી કે આટલા ઓછા આવશે, પણ આવી ગયા.
હા, બરાબર છે. ઇંગ્લિશમાં કેટલા છે?
ઇંગ્લિશમાં 76.
76. એટલે ઘણા બધા સ્ટુડન્ટને ઇંગ્લિશમાં બહુ ઓછા આવ્યા છે આ વખતે.
હમ. ઇંગ્લિશમાં વગર ટ્યુશન, ખાલી મેથ્સનું મેં ટ્યુશન બંધાવ્યું હતું.
અચ્છા,
ઇંગ્લિશનું પણ ટ્યુશન જ બંધ, કારણ કે એની પાસે ટાઈમિંગ જ નહોતો. હવે ભલે ગમે એટલું સ્કૂલમાં ભણાય કે ટ્યુશનમાં ભણાય, પણ જો રીડિંગ પાકું ના થાય ને એ બધું વ્યર્થ છે.
બરાબર. હમ. હા,
એટલે મેં એને એવું કીધું કે તને ઇંગ્લિશ ફાવે છે, તને જરૂર છે?
બરાબર
તો કે ના મમ્મી. ઓકે, તો પછી એટલો ટાઈમ તું ઘરે રીડિંગ માટે આપજે. એટલે મેં એને એક ખાલી મેથ્સનું ટ્યુશન અપાવ્યું છે, એ સિવાય ઇંગ્લિશનું ટ્યુશન મેં નથી આપ્યું, કોઈ સબ્જેક્ટનું ટ્યુશન નથી.
બરાબર બરાબર છે. હમ. કોઈ સબ્જેક્ટનું ટ્યુશન નથી.
ના, ઓનલી મેથ્સ.
ના, ઓનલી મેથ્સ.
બરાબર બરાબર છે. ઓકે, હવે તું જે બહાર જવાની વાત કરે છે તો એક સવાલ કે ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે અત્યારે?
ના, ગુજરાતી મીડિયમ.
ગુજરાતી મીડિયમમાં. તો ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા હોય તો કંઈક ફરક પડે, શું લાગે તને?
ફરક તો પડે, કારણ કે પહેલેથી ઇંગ્લિશ જો આપણું પાક્કું હોય તો પણ મને નહીં લાગતું કે મારી ઉપર બહુ ફરક પડે, કારણ કે મારું
હા હા,
કારણ કે એનું થ્રુ આઉટ ઇંગ્લિશ બહુ સારું છે.
બહુ સારું છે.
બહુ સારું છે.
અચ્છા,
હા, ને આફ્ટર 12th હું સ્પોકન ઇંગ્લિશના ક્લાસ બી કરી લઈશ.
ટાસ્ક બરાબર છે.
હમ.
ઓકે ઓકે. એટલે આ સવાલ એટલા માટે કે બહાર જે લોકો જાય છે ને એને લેંગ્વેજનો પ્રોબ્લેમ થાય છે અને ઘણા બધા લોકો મા બાપના પૈસા બગાડીને પાછા આવી જાય છે.
લેંગ્વેજનો ઇશ્યુ આવે છે.
હમ.
બિલકુલ, હા.
એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ છે.
હમ.
બરાબર. હવે બીજી એક વસ્તુ કે તને ખાવાનું બનાવતા આવડે છે?
થોડુંક થોડુંક.
શું આવડે છે? એટલે બહાર રહેતા હોય તો હોસ્ટેલમાં રહેવું પડે કાં કોઈક જગ્યાએ મેનેજ કરવું પડે ખાવાનું, તો એ કરી શકે?
હા. હા, કરી શકું ને, આવડે મને.
બરાબર ને?
હા.
ઓકે, ચાલો, હવે બહાર જવા માટે ખૂબ ખૂબ શુભેચ્છા. કયા દેશમાં જવું છે?
યુએસએ.
યુએસએ.
હમ.
કોઈ રિલેટિવ છે યુએસએમાં?
છે ને.
રિલેટિવ કે કોઈ ફ્રેન્ડ્સ
થોડાક દૂરના છે.
થોડાક દૂરના છે, હા,
કે કોઈ પણ મતલબ
હા, એ
છે.
જાણીતો પરિચિત કોઈને કોઈ તો હશે, બરાબર ને?
જાણીતા છે, પરિચિત છે, જી.
હમ.
ચાલો, ખૂબ ખૂબ શુભેચ્છા સપનું જોવા માટે ખાસ તો, બરાબર.
હા.
અને બીજી એક, આપણા સમાજની દીકરી તરીકે તું ડૉક્ટર બનશે તો મને બહુ આનંદ થશે, બરાબર.
બિલકુલ બિલકુલ.
એટલે ફરીથી હું તારો ઇન્ટરવ્યૂ લેવા આવીશ, ડૉક્ટરમાં એડમિશન મળશે તે દિવસે આવીશ જોઈએ તો, બરાબર.
હાજી હાજી.
અને ખૂબ ખૂબ શુભેચ્છા.
અને તમે પણ બાપુ આ રીતે સમાજને અને સમાજની દીકરીઓને એજ્યુકેશન માટે પ્રમોટ કરો છો એટલે બહુ ગર્વની વાત છે અને ધન્યવાદ છે તમને પણ ખૂબ ખૂબ.
બહુ સારી વાત છે.
ના, એટલે આ આપણું આ જ કામ છે કે ભાઈ સમાજની અંદર જેટલા પણ દીકરા દીકરીઓ ભણતા હોય એને આપણે મોટિવેટ કરીએ તો આપણા સમાજ જ આગળ વધવાનો છે બાય ડિફોલ્ટ, બરાબર ને?
જી જી. હાજી હાજી. બિલકુલ. જી, બિલકુલ બિલકુલ બિલકુલ.
અને આપણા સમાજના જેટલા બી શિક્ષણ આગળ વધે, હું એવું આમ માનું અંગત રીતે કે સમાજની પ્રગતિ કરવી હોય તો શિક્ષણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે.
હાજી હાજી. ખૂબ ખૂબ અગત્યનું છે. જી.
એટલે આ બધું કામ કરીએ છીએ ને તમારા જેવા મિત્રોનો સાથ સહકાર છે મને, એટલે ખૂબ ખૂબ આભાર તમારો પણ.
ખૂબ ખૂબ ધન્યવાદ તમને.
અને બીજું કંઈ આપણી દીકરીઓને કંઈક બે શબ્દ મેસેજ આપવા માંગે છે જે ભણે છે એના માટે કંઈક?
હા, ટેન્શન લીધા વગર આગળ વર્ક કરતા રહો, સક્સેસ મળશે જ. બસ.
તારી પહેલી વાત મને બહુ ગમી, ડેલી વાંચવાની જે વાત છે ને.
હા.
બિલકુલ.
એટલે અમુક છોકરાઓ મોટે ભાગે છેલ્લે એક્ઝામ આવવાની તૈયારી હોય ને
હા,
હમ.
ત્યારે વાંચવા બેસે ને બબ્બે ચાર ચાર 10 10 કલાક વાંચે, એનો કંઈ મતલબ નહીં મળે.
10-10 કલાક. હા,
પહેલેથી તમે એક ભલે 1 કલાક તો 1 કલાક પણ રેગ્યુલર વાંચતા હોય,
રોજે રોજનું, હા, બિલકુલ.
રેગ્યુલર.
એટલે કન્સિસ્ટન્સીનો બહુ મોટો ફરક છે.
બિલકુલ છે.
અત્યારે બહાર ગઈ છે હોસ્ટેલ, તો અત્યારથી જ મેં એને કીધું છે કે રોજનું રોજ કરજે, પછી આજે આજનું બાકી રહેશે ને કાલે પેન્ડિંગ રાખશે તો તને અઘરું જ પડશે.
હમ. અઘરું પડે 100%.
આજે હોસ્ટેલમાં મેં મૂકી છે, તો મેં એ જ મેસેજ આપ્યો છે કે રોજનું રોજ તું આ રીડિંગ કરતી રહેજે.
સાચી વાત છે, બહુ સાચી વાત છે. બરાબર છે, બરાબર છે. ચાલો, ફરીથી કોંગ્રેચ્યુલેશન.
Thank you.
બરાબર, ઓકે ઓકે.